જય શ્રી કૃષ્ણ. ઉઠતા વેત કાન મૂળમાં નથી, ઉઠતા વેત કાન મૂળમાં નથી. ગૌરી તે ગાયના દૂધ પીતો નથી, કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. ગૌરી તે ગાયના દૂધ પીતો નથી, કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. રિસાયો છે કાન મારો બોલતો નથી, રિસાયો છે કાન મારો બોલતો નથી. બોલવાની કેમ તમે બાધા લીધી, બોલવાની કેમ તમે બાધા લીધી? કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કે રોટલોને દહીં લાવી ખાતો નથી, રોટલોને દહીં લાવી ખાતો નથી. છાશ લાવી પણ પીતો નથી, છાશ લાવી પણ પીતો નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. માનવ બહુ માગે પણ માગો છો માનતા નથી, માન બહુ માગો છો માનતા નથી. બોલવાની કેમ તમે બાધા લીધી, બોલવાની કેમ તમે બાધા લીધી? કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કઈ તે વાતમાં છે રે ટેન્શનમાં, કઈ તે વાતમાં છે રે ટેન્શનમાં. કયો તે ભાર લઈને ફરો જગતમાં, કયો તે ભાર લઈને ફરો જગતમાં. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. આવવાનો જાવું તમારી મરજી, આવવામાં જાવું તમારી મરજી. મારું માખણ તું ભૂલો નથી, મારું માખણ તું ભૂલ્યો નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. તું જે કહે છે મને મંજૂર છે, તું જે કહે છે મને મંજૂર છે. તોય તું મારાથી દૂર કેમ છે, તોય તું મારાથી દૂર કેમ છે? કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. આજ તારો ચહેરો હસતો નથી, આજ તારો ચહેરો હસતો નથી. કીધા વગરનો બીજો રસ્તો નથી, કીધા વગરનો બીજો રસ્તો નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂળમાં નથી. માખણ મિસરી ધર્યા નથી, માખણની મિસરી ધર્યા નથી.
કાનાના મૂળ એમાં નથી, કાનાના મૂળ તો એમાં નથી. કાનાને માખણ ખવડાવો, કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો, કાનો મૂળમાં નથી. ઉઠતા વેત કાનો મૂળમાં નથી, ઉઠતા વેત કાનો મૂળમાં નથી. ગૌરી તે ગાયના દૂધ પીધા નથી, કાનાને માખણ ખવડાવો, કાનો મૂળમાં નથી. કાનાને માખણ ખવડાવો, કાનો મૂળમાં નથી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.